માંગરોળ તાલુકાના પ્રાથમિક શિક્ષકોની મતદાન જાગૃતિ રેલી યોજાય સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી જયેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આગામી સાત તારીખે લોકસભા ચૂંટણીમાં દરેક મતદાતાઓ મતદાન કરે અને વધુમાં વધુ મતદાન થાય તે હેતુસર માંગરોળ તાલુકાના બી આર સી શ્રી હીરાભાઈ ભરવાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી હિતેન્દ્રભાઈ ચૌધરી સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ શ્રી ઇમરાન ખાન પઠાણ તાલુકાના કેન્દ્ર શિક્ષકો શિક્ષક ભાઈઓ બહેનોની આગેવાનીમાં વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ આ રેલી માંગરોળ મામલતદાર કચેરી માંગરોળ તાલુકા પંચાયત કચેરી થઈ માંગરોળ ચંડાલ ચોકડી માંગરોળ બજારમાં થઈ મોસાલી બજારમાં થઈ મોસાઇ ચોકડી સુધી વિશાળ મતદાર અને જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવે આ રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં તાલુકાના શિક્ષક ભાઈ બહેનો જોડાયા હતા તાલુકાના મતદારો વધુમાં વધુ મતદાન કરે તે હેતુસર આ રેલી યોજવામાં આવેલ હતી રેલી સાથે મતદાતા જાગૃતિના બેનરો પર લઈને ફરેલા હતા સમગ્ર રેલીનું સંપૂર્ણ આયોજન બીઆરસી સી હીરાભાઈ ભરવાડ દ્વારા કરવામાં આવેલી હીરાભાઈ બીઆરસી અંદર માંગરોડ આજ રોજ માંગરોડ તાલુકાના શિક્ષકોને ચૂંટણી માટે સો ટકા મતદાન થાય અને તમામ મતદારો મતદાન કરે એ માટેની જાગૃતિ રેલીનું આયોજન બીઆરસી પવન માંગરોળ અને શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવેલ છે જે રેલી આજે તાલુકા પંચાયત અને માંગરોળ માંગલદાર કચેરીથી માંગરોળ ગામમાં ત્યાંથી માંગરોળ ગામથી રિટર્ન થશે અને મોસાલીના બજારમાં થઈ અને મોસાલી ચોકડી પૂર્ણાહુતિ કરવામાં આવશે